નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું એપીએલ અને બીપીએલ રેશનકાર્ડ ધારકોને કેટલો જથ્થો મળવાપાત્ર છે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો બીપીએલ રેશનકાર્ડ ધારકોને જે દિવાળીના તહેવાર નિમિત્તે કેટલો જથ્થો આપવામાં આવશે એમની વાત કરીએ તો સૌપ્રથમ છે આખા ચણા. જે આખા ચણા છે જે ઓક્ટોબર બે હજાર ચોવીસ માટેની ચણાની સો ટકા મુજબની ફાળવણી કરવામાં આવેલ છે. તો એક કિલો જે આખા ચણા આપવામાં આવશે અને એના તમારે ત્રીસ રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ વાત કરીએ ખાદ્ય તેલની, જે સિંગ તેલની, તો સિંગ તેલ પર સો ટકા ફાળવણી કરવામાં આવેલ છે, તો દરેકને તેલ આપવામાં આવશે. તો એક લીટર તેલનું પાઉચ આપવામાં આવશે અને એના તમારે સો રૂપિયા લીટરે આપવાના રહેશે. ત્યારબાદ ઘઉંની વાત કરીએ તો ઘઉં છે જે બાર કિલો આપવામાં આવશે અને એ વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે, ચોખા પણ અઢાર કિલો આપવામાં આવશે અને એ પણ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો તુવેર દાળ છે, જે તુવેર દાળ છે એ પણ સો ટકા ફાળવણી કરવામાં આવેલ છે. દરેક લોકોને તુવેર દાળનું વિતરણ કરવામાં આવશે. તો બીપીએલ રેશનકાર્ડ ધારકોને એક કિલો તુવેર દાળ આપવામાં આવશે અને એના તમારે પચાસ રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ ખાંડની વાત કરીએ તો ખાંડ છે જે ઓક્ટોબર બે હજાર ચોવીસમાં સો ટકા ફાળવણી કરવામાં આવેલ છે, જેમાં રેગ્યુલર અને તહેવારની પણ આપવામાં આવશે, જે દિવાળી તહેવારની પણ આપવામાં આવશે. તો બે કિલોને સો ગ્રામ આપવામાં આવશે અને એના કિલોના બાવીસ રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ વધારાની ખાંડ છે જે તહેવાર નિમિત્તે, દિવાળીના તહેવાર નિમિત્તે વધારાની ખાંડ આપવામાં આવશે, જે એક કિલો આપવામાં આવશે અને એના તમારે કિલોના બાવીસ રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ મીઠું છે જે એક કિલો આપવામાં આવશે અને એના તમારે માત્ર એક રૂપિયો ચૂકવવાનો રહેશે. તો આવી રીતે જે બીપીએલ રેશનકાર્ડ ધારકોને જે દિવાળીના તહેવાર નિમિત્તે ટોટલ આઠ વસ્તુ આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો એપીએલ રેશનકાર્ડ ધારકોને જે દિવાળીના તહેવાર નિમિત્તે કેટલો જથ્થો આપવામાં આવશે એમની વાત કરીએ તો સૌપ્રથમ છે આખા ચણા, જે એક કિલો આપવામાં આવશે અને ત્રીસ રૂપિયાના કિલો જેના ભાવે આપવામાં આવશે. ત્યારબાદ ખાદ્ય તેલ છે સિંગ તેલ, એ પણ એપીએલ રેશનકાર્ડ ધારકોને આપવામાં આવશે, જે એક લીટરનું પાઉચ આપવામાં આવશે મિત્રો, અને એના માત્ર સો રૂપિયા આપવાના રહેશે, જે લીટરે સો રૂપિયા તમારે એક લીટર પાઉચના આપવાના રહેશે. ત્યારબાદ ઘઉં છે જે દસ કિલો આપવામાં આવશે અને વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે જે પંદર કિલો આપવામાં આવશે અને એ પણ વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ એપીએલ રેશનકાર્ડ ધારકોને તુવેર દાળનું પણ વિતરણ કરવામાં આવશે, તો એક કિલો આપવામાં આવશે અને એના તમારે પચાસ રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ ડબલ ફોર્ટિફાઈડ મીઠું એટલે કે સોલ્ટ, જે મીઠાનું પણ વિતરણ કરવામાં આવશે, અને એક કિલો આપવામાં આવશે અને માત્ર તમારે એક રૂપિયો ચૂકવવાનો રહેશે. તો આવી રીતે દિવાળીના તહેવાર નિમિત્તે એપીએલ રેશનકાર્ડ ધારકોને સો વસ્તુ આપવામાં આવશે, જેમાં ઘઉં અને ચોખા જે વિનામૂલ્યે આપવામાં આવશે અને જે રાહત દરે રાજ્ય સરકારનું જે અનાજ છે તે રાહત દરે વિતરણ કરવામાં આવશે. તો આવી રીતે બીપીએલ રેશનકાર્ડ ધારકોને આઠ વસ્તુ અને એપીએલ રેશનકાર્ડ ધારકોને છ વસ્તુ આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ મિત્રો એપીએલ અને બીપીએલ રેશનકાર્ડ ધારકોને ઘઉં અને ચોખાના વિતરણની વાત કરીએ તો ઘઉં છે જે વ્યક્તિ દીઠ બે કિલો આપવામાં આવે છે. ત્યારબાદ ચોખા છે જે વ્યક્તિ દીઠ ત્રણ કિલો આપવામાં આવે છે. હવે જો તમારા રેશન કાર્ડની અંદર પાંચ સભ્યો હોય તો ઘઉં છે જે દસ કિલોનું વિતરણ કરવામાં આવશે અને ચોખા છે જેનું પંદર કિલોનું વિતરણ કરવામાં આવશે. તો જે ઘઉં અને ચોખા એ તમારા રેશન કાર્ડ ઉપર આધાર રાખે છે કે કેટલું અનાજ કેટલા કિલો તમને આપવામાં આવશે. તમારા રેશન કાર્ડની અંદર જેટલા સભ્યો હોય એ પ્રમાણે તમને જે ઘઉં અને ચોખાનું વિતરણ કરવામાં આવશે.